તો બે હું દવા ગુંગા કઈ
લાવો.
ના ખકોટી. પછી પછી
છી મમ્મા ગલે ખાવે તો હારા લાગે કે નહીં તું મને મને આવી વાત નહીં કર્યા કરો.
કાશી ભાઈ રહી ગયા વળે.
હા હોય.
ઘરે છે ઘરે.
સરખા કાપજો બધ્યો નકર
કાશીપુર.
બ્લોગ ચાલુ એક વારો આવ્યો છે તારે ઉતરવા. ફાઇનલી હવે આપણે હોળીનો બ્લોગ બનાવ્યો છે ને હોળી માટે હવે અમારે ખાસ અમારી સાલીની અંદર પ્રોગ્રામ રાખ્યો છે. અમે પ્રોગ્રામ એવો રાખ્યો છે કે બધા ભેગા છે સોસાયટીવાળાએ ભાજીનો પ્રોગ્રામ કર્યો છે, એટલે તમે બધા એને જો ભાજી બનાવી છે, જેને ખાવી આવી ગયો ભાજી, તો આપણા બ્લોગમાં જોઈ લ્યો, ભાજીનો પ્રોગ્રામ કર્યો છે આપણે. જો શાકભાજી કપાવવા માંડ્યું છે બધું, બરોબર. હા, જો અમારે એના બધા હાઈ બાય કરવાનું શરૂ જ રાખે છે આમાં, બરોબર. અને આપણે ભાજી બાફવા મૂકી દીધી છે અહીં. ફાઇનલી ભાઈ લોટે બંધાવવા મળ્યો છે ને હવે રોટલી કરવાની તૈયારી છે અમારે, બરોબર. ભાજીનો પ્રોગ્રામ છે તો જો આ એક બાજુ બાફવાનું મૂક્યું છે, એક બાજુ રોટલી થાય છે, બધા સલાડ ને મસાલો ને એવું કાપે છે. હમ હા હા.
જય માતાજી, જય વીર વછરાજ. જો ભાઈ ફાઇનલી હવે રોટલીની તૈયારી છે, રોટલી બનાવવા મળ્યા છે ભાઈ હવે, અને ભાજીનું તપેલું તૈયાર થઈ ગયું છે. જો રોટલી બનાવવા વાળા બેસી ગયા છે લોટ બોટ લઈને અમારે, બરોબર. તો હું બનાવવાનું જોઈ?
ભાજી, રોટલી, સલાડ, છાશ.
હા, હાલો, આગળ પાક્કું ભાડું ભરાય એટલે.
અને અમે આખા સોસાયટી વાળાનો બધાનો પ્રોગ્રામ છે.
હા, કેટલા છે? આખા સોસાયટી વાળા છે એમ?
હા, આખા સોસાયટી વાળા, મજા આવે.
હા, તો ભાઈ ફાઇનલી આજે આખી સોસાયટી ભેગા થાય ભાઈ પ્રોગ્રામ બનાવ્યો છે એટલે આખી સોસાયટી.
અમારા બાજુમાં મનીષાબેન ફાઇનલ છે. ને આ બાંગો
બાંગાનો હાથ તૂટી ગયો.
આ બાંગો બાંગો. આ મનીષાબેન અમારે બહુ કામ કરે છે.
હા, જય માતાજી.
આજે તો અમારે પ્રોગ્રામ છે ભાઈ ભજીનો. એમ બી આજે અમે ધૂળેટી રમીને બધા થાકી ગયા છે, એટલે પાઉં ભાજીનો પ્રોગ્રામ રાખેલો છે. અહીંયા જો ભાજી બફાઈ ગઈ છે, હવે વઘારવાની તૈયારી છે. તો આ બધા રોટલી બનાવી રહ્યા છે બધી લેડીઝ લોકો, ને મારા પપ્પા ભાજી બફાઈ ગઈ તે કાઢે છે.
ભાજી બતાવજે. ભાજી ખાવી તો હાલો બધાને ભાઈ.
જેને ખાવી હોય તે જલ્દી આવી જજો.
એ મેનુ બોલવા ઉપર પડે, સાટો ઉડશે તો. જય માતાજી. ફાઇનલી ભાઈ ભાજી બની ગઈ છે, ભાજી બનવા આવી ગયા, વઘાર નાખવાનો છે. તો હું વઘાર કરવાનો છું, મને બહુ આવડતું નથી, એટલે ફાઇનલી ભાઈ જેવી બને એવી બધાને ખાઈ લેવાની છે.
મેં હેલ્પ કરું છું, મેં થોડી ભાજી વઘારવામાં હેલ્પ કરી.
હા, જો આ લોકો આવ્યા છે ભાઈ હેલ્પ કરવા, આવી કે ભાજી વઘારવામાં હેલ્પ કરીએ. અને જો જો એ ભાજી પીસી રહ્યા છે હવે ત્રણ જણા થઈને.
આ એકતા બેન છે.
તમને ભાજી બનાવતા આવડે છે?
ફર્સ્ટ ક્લાસ, મારા જેવી કોઈ ભાજી નહીં બનાવે.
હા, તો તમારે
જેને ટેસ્ટ કરવો હોય તે સ્પેશિયલ આવજો ઘરે.
હા ઓર્ડર લેવો હોય તો લઈ ને તમારો.
હા, ટેસ્ટ કરો પહેલા, પછી ઓર્ડર.
અમારી ગૃહિણીઓ રોટલી બનાવી રહી છે.
અરે આને
બોલો ને, મને બોલતા નહીં આવડે.
જો ભાઈ અમારે આખી સોસાયટી એટલે બધા રોટલી બનાવવા મળ્યા છે ફટાફટ. જો અમારે આના ભાઈ આમ સાક્ષીની રોટલી તો તમારે કોઈથી જોવાની, એમાં નંબર પાડેલા છે. હા, એટલે ફાઇનલી બધા રોટલી બનાવે છે ને રોટલી બનાવી રહ્યા છે. ને આની અંદર ભાઈ ભાજી હવે બધા છે ને ભાજી તૈયાર થવા આવી ગઈ છે. હું ભાજી વઘારવાનો છું, પણ થોડી ઘણી રોટલી તૈયાર થઈ જાય ને પછી ભાજી બનાવીએ. એટલે ફાઇનલી આપણા સોસાયટીમાં જમવા બેસી જવાનું છે ભાઈ આખી, બરોબર.
ભાજી ખાવી એટલે કે એમ તો થોડી ખવાઈ ગઈ. હવે હિતેશ કાકા લઈને
ભાજી ખાવી હોય તો થોડોક પસીનો પાડવો પડે. જો મને પસીનો આવી ગયો
અને વઘારમાં નહીં નાખતા
તો ટેસ્ટ આવે.
જૂઠું બોલે. હિતા કાકા લોકો હાથે ગાડી પર ગયેલા એ તો મને પણ ખબર છે. ચાલતી ચાલતી ગઈ. એ બેન, અમે મસ્તી કરીએ છીએ.
ફાઇનલી ભાઈ ભાજીનો વઘાર થઈ રહ્યો છે હવે. તો ભાઈ મયુરભાઈ ને એક બે ભાજી બનાવવાના છે અમારે. તો તમે જોઈ લો કેવી ભાજી બને. તો જો ભાજી બનાવવા વાળા કમ્પ્લીટ થઈ ગયા છે અને ભાજી બનાવી રહ્યા છે. તો ફાઇનલી આપણે તપેલું મૂકી દીધું છે, એકથી વઘાર નાખવાની છે. અને આ બધા મસાલો મસાલો કાપીને મસ્ત બનાવી દીધું છે. ને હવે જો ભાજી વઘારે છે કેવી થાય એ હવે ખબર પડે આજે. બરોબર, જો બધો ટોટલ મસાલો તૈયાર થઈ ગયો છે કમ્પ્લેટ.
આગળ રોટલી હાલે.
હા, અને અમારા અહીંયા તો જો રોટલીનો ઘાણ હાલે છે હવે કેટલીક.
પાંગો છે હાવ દાંડ ખોટો.
હા હા, એ તું દાને જ ખોટી છો.
હાવ હાવ.
જો ભાઈ આ બાજુ લીંબુ ને એવું કપાય છે. હા, અરે અમારે એક પણ મિસ્ટેક પણ આવી છે. અમારા ચાલુ ચાલુ ભાજીમાં બાટલો પણ હવે ઊંધો પડી ગયો છે. બાટલો જવાની તૈયારીમાં છે, એટલે અમે બીજો એક્સ્ટ્રા બાટલો મંગાવી લીધો છે. જો ફાઇનલ એક્સ્ટ્રા બાટલો પણ આવી ગયો છે બીજો. એટલે આપણે ભાજીનું કામ ઊભું રહેવાનું નથી આજે, આપણે ભાજી તો ખાવાની જ છે.
ભાજી આજે બહુ એન્ટિક બનવાની છે.
હા, ભાજી બનાવવા વાળા કોણ કોણ છે ખબર છે? આમ જો ઓ બાટલા પેલીને બેઠા છે. હા, સ્પેશિયલ ભાજી બનાવવા ભરૂચથી બોલાવ્યા છે અને એમાં કઈ ઘટે જ નહીં પછી. હા, કઈ ગયો ત્યાં એ બંગા બોલાવે આમ રોટલી માં કે પાંગો ભરૂચથી આવ્યો કે પાંગો હું છે એ તો અમને ખબર નથી. મેં પાછા પૂછતાની કોમેન્ટ કરી. ફાઇનલી ભાઈ ભાજીનું કામ શરૂ હો ટાટ. હાવ બધા ખુશ ખુશાલ છે આજે ભાજી ખાવા હાટું. તો જો અમારા મયુરભાઈ ને બધા ભાજી વઘારવા માટે તૈયાર બેસી ગયા છે ને આમાં કમ્પ્લેટ કાંઈ ઘટે નહીં એવી ભાજી આજ બનવાની છે. ને આખી સોસાયટી વાળાને ઉમંગમાં આવી ગયા છે ને બધા ભાજી ખાવા માટે રેડી, એટલે કમ્પ્લેટ. ને આમ તો જો કંઈક મોઢા સડાઈ સડાઈને બેઠા હોય તમારું નહીં આવે. તો આ લોકો તો ભાજી હાટું ફાઇનલ બેસી જશે. હવે રોટલી બનાવી રહ્યા છે. હું અત્યાર સુધી કામમાં હતો એટલે બ્લોક નહોતો ઉતારી એક તો હવે હું ફાઇનલ ફ્રી થઈ ગયો છું. અને ભાઈ હવે તવી તો છે ને મયુરભાઈએ પકડી લીધો છે ને એક બાજુ એકતી છે અને આ ભાજીનો જો મસાલો બધો તૈયાર કરી નાખ્યો છે કમ્પ્લીટ. હા ભાઈ ભાજી ભાજી સુંદી કાઢવીને ભાઈ બધું ટોટલ વસ્તુ તૈયાર હો ફૂલ. એક બાટલા પર બેઠા ને એક બાટલા પર પગ મૂક્યો છે.
ભાજી બનાવવાની સ્ટાઇલ તો એમની જ છે બાકી.
હા, આ ભરૂચથી આવ્યા બધા રસોઈયાને બહુ જાજુ કહેવાય ને પાછા શરૂ ભાજી ભાગી જાય.
મગજ નો તડકો.
પાંગો પાંગો ઓરિજિનલ પાંગો.
અને ભાઈ આ પાંગો શબ્દ છે ને આઈનો તઈનો નથી, અમેરિકાનો શબ્દ છે, અમને ખબર નથી, તમને હા કેનેડાનો શબ્દ છે, અમેરિકાનો નહીં કેનેડાનો શબ્દ છે, એટલે અમને ખબર નથી.
Canada Canada Canada.
તમને ખબર હોય ને તો તમે કોમેન્ટ કરી અને કોમેન્ટમાં અમને કહેજો પાંગો એટલે શું થાય એમ.
ઓહો,
આપણે ગુજરાતીમાં તો બધા કહેતા હોય પાંગો પાંગો આમ તેમ બોલતા હોય, પણ આ શબ્દ છે કેનેડાનો છે.
અને આ ફાઈ આવ્યા.
હા, જો આ અમારા ફૈજી છે. હા,
નાખ.
કમ્પ્લીટ તેલ આવી ગયું છે અને તેલમાં ભાઈ મસાલો બધો કમ્પ્લીટ નખાઈ ગયો છે ને હવે એ લોકો આપણને પાસે નહીં જવા દે, પણ આપણે પાસે જવાનું છે આમથી આમ કરીને.
ના ના, એની રીતે નાખો ને વાંધો.
જો ભાઈ એ એ ઘડી કઈ બોલું થઈ જશે. ઓલ
નાખ નાખ, આવી ગયો તું તારે.
ફાઇનલી ભાઈ શિમલા મરચા અંદર વહી ગયા છે. ધીરે ધીરે હાથ રાખજો એવું લાગે તો.
નો જાય, નો જાય, હેઠું નો જાય, ટેન્શન નહીં.
હવે ટમેટાને કેવી નાખી બેટા.
હાલ હાલ આવી ફૂલ આવી ગયું.
હા તો આ કાંદા તેલ આવી ગયું છે ફૂલ.
ગેસ ધીમો કરી નાખ. નાખ દે, નાખ દે, ધીમે ધીમે.
સાટા ન ઉડે તને તને સાટા ન ઉડે, ધ્યાન રાખજો. ફાઇનલી કાંદા નખાઈ ગયા છે. હવે ધીરે ધીરે હલાવો, બહુ નહીં, કાંદા આગળ પાણી છોડી મૂકશે. ફાઇનલી ભાઈ ભાજી હલાવવા બેસી ગયા છે ને ભાજી તૈયાર થવાની તૈયારીમાં તો ભાઈ બધા ટોટલ મસાલા અંદર નખાઈ ગયા છે. હવે ટમેટા નાખવાના બાકી છે, તો અંદર ટમેટા પણ હમણાં નાખી દે ને ભાજી ફાઇનલી તૈયાર થવા આવી ગઈ છે ભાઈ. જો ભાજીની અંદર બધે ટોટલ મસાલો નખાઈ ગયો છે.
એવું નથી,
હા
એ અમારી કાઠિયાવાડની અલગ સિસ્ટમ.
હા
લસણ આમાંય આવી ગયું ને એમાંય આવે લસણ, આમાંય આવી ગયું.
હા, જો સુનિલભાઈ આવી ગયા છે ભાજીનો સ્વાદ લેવા માટે. હા હે, આ બાજુ ખાલી રોટલી નો અત્યારે હવે નામ છે, વાતું જ કરે છે.
આ શું છે?
આવ્યો ને તઈ હોય.
હા,
બની ગયે વાલો બની.
આને બહુ ભૂખ લાગે પણ આને નકરું ખાવું ખાવું જ કરે છે. આને કેટલું ખાવું હશે આને. આ ભાજી તૈયાર થાય છે ભાઈ, બાગુ નાખમ બાપા તમને જ આપવાની છે ને. આજ કાઠિયાવાડી ભાજી છે.
રોટ રોટલી થઈ ગઈ છે નહીં? હાલો હવે નાખી દો ભાઈ. ફાઇનલી ભાઈ ભાજીનું કામ પતી ગયું છે, ભાજી બનાવી નાખી છે ફાઇનલી. હવે બાળકો નાના જમવા બેસી રહ્યા છે. જો બાળકોને માતાજીના નાના ભાણા ભરાય છે, બરોબર? અને બાળકોને તો બેહાડી દીધા છે. આ બાજુ સલાડ કપાય છે, બરોબર? હા હાલો આગળ આદમી બધા બેકારે ફટાફટ બેસી જ જવાનું છે. હાલો સુપ સાહેબ. હા ફાઇનલી ભાઈ બાળકો જમવા બેસી ગયા ને અમારે હવે મોટાને બેહવાનું છે, બરોબર?
આલે એ રોટલી દેવા લ્યો તે આપણી પાસે લ્યો. એ આને કેમ કઈ રોટલી બોટલી ઓલી ડીશ દે, ઓલી ક્યાં ગઈ?
ફાઇનલી બધા ભાજી જમવા બેસી ગયા છે. બધા બધા અમારા સોસાયટીના ટોટલ વ્યક્તિ જમવા બેસી ગયા છે અને મજા આવી ગઈ છે આજે. આજે ધુરાળે આખો દિવસ રમી રમી અને બધા ખાસ મજા લીધી છે. અને અત્યારે એટલે આપણે ગ્રુપમાં જમવાનું બનાવી નાખ્યું છે અને ભાજી બનાવી છે, ભાજી, રોટલી, સલાડ, મરચાં. તો ફાઇનલી અમારી સોસાયટીના ટોટલ વ્યક્તિ હવે જો ભાઈ.
છાસ બધાને આપી દીધી.
હા હા જો અમારે દામિની તો તમારે બધાને સાસ પીવરાવે છે, તમારે કઈ ઘટે નહીં એવી. ફાઇનલી મજા આવી ગઈ છે ભાઈ આજ તો અમારે બહુ ના, અને મને તો બહુ થાકે બહુ લાગી ગયો છે. તમારી બેનો તો આવશે જ નહીં, વિડીયો જ નહીં આવે. તમારી બે ઉપર તો વિડીયો જ નહીં બનાવવાનો મારે. અંધારું આવે છે, અંધારું મારું મારું. એ ભાજી આપો, આ બાજુ ભાજી આપો. હાલો ભાઈ ફટાફટ. સાસ કેવું લાગ્યું એ મને બ્લોગમાં તમે લાઈકમાં કોમેન્ટમાં કહેજો, બરોબર? હજી ભાઈ ભાજી ઘટે એમ જ નથી. અમે પચાસ જણાની ભાજી બનાવી હતી પણ સિત્તેર જણાની થઈ રહી એટલી ભાજી છે, બરોબર? હા તો કાંઈ વાંધો નહીં, સવારે ભાવ તો સવારે.
હવે આપણે છેલ્લે આપણો વારો પછી. એ કેવી બની તો કયો એલા ભાઈ, અમને બનાવવા વાળાને કેવી ભાજી બની તમારી? સારી બની ને? બધા શાક તો બહુ ને. એ ભાજી કેવી બની એ તો કોઈ કહેતો નથી. હે, મસ્ત બની ને? હોટલ વાળા શું ભાજી બનાવી એવી ભાજી બનાવતા આવડે આપણને આવડે છે, બરોબર? જેને બનાવી હોય ને એ આપણને ઓર્ડર આપી દીજો ને આપણી ચેનલમાં કમેન્ટ કરી દીજો ભાઈ, જેને બનાવી લખીને મોકલી દીધું એટલે આપણે ભાજી બનાવી મોકલાવી દેવું, બરોબર?
બધાને ખાતે ને કોને પડી જાય એટલે એક એક જણને જવાનું, બરાબર?
હા, એક એક જણાવો. હવે આરતીનો વારો આવ્યો. આરતી કેવું છે, કેવી ભાજી બની? આમ માન તો મારે આમ ઊંચું મોટું કરે, આમ આખું મોટું રાખીને મને વિડીયો બનાવતા નથી આવડે. બહુ મસ્ત છે. આપણા હારે સાહેબ દૂધવાળા બહુ હેરાન કરે છે. ફાઇનલી ભાઈ ભાજી વધી હતી તો અમે પાછા બીજા માણસો હતા એને પણ ખવડાવવા આવી ગયા છે અહીંયા. અને અહીંયા માણસો બહુ લાટ છે, તો એક કમડળ ભરીને એટલી ભાજી વધી હતી અમારી પાસે, તો અમે ખવડાવી દીધી. જો અમારા મયુરભાઈની ભાજી ખવડાવવા મળ્યા છે.
બધાને થોડું થોડું બટા,
હા, ભાજી બનાવેલી છે, શાક નથી, શાક નથી, ભાજી છે.
બધાને થોડું થોડું, કોઈ બાકી ના રહેવું જોઈએ.
ખબર નહીં પડે, વાયરલ નહીં કરવાનું.
એ તું અહીંયા આવતો ભાઈ, એ ભેલા, એ અહીંયા અહીંયા પાંચ મેં બેઠો રો.
હા, પાંચમાં બેઠીને થોડું તારા માણસોને સમજાવતું.
હા, બધાને થોડું થોડું એમ.
હા, આ થોડું થોડું બધા તારી, હા બધાને થોડું થોડું બતાવ, તારી ભાષામાં બોલ.
હાલો, આપણે કોઈ પોઈરો ભૂખો ના રહેવો જો બટા.
હા, આપણે બધાને ખવાઈ જવું એવું આવવું જોઈએ બધાને.
આપો આપો બટા, બધા બધાને બધાને મળવું, બધાને મળવું. હાલ હાલ, બૂમ પાડ પાછળ, કોઈ ભૂખા ના રહેવું.
ફાઇનલી બધા છોકરાને આપણે વેચી દીધું છે અને આપણે વેચવા જ આવી ગયા છે અહીંયા. અમારી બાજુમાં શેરડી કાપવાવાળા આવેલા છે, તો ફાઇનલી ભાઈ એને શેરડી કાપવાવાળાને આપી દીધું છે બધું, બરોબર? તો ભાઈ જો અહીંયા મયુરભાઈની વેચે છે. હા, જો આ લોકો આ બાજુ ઊભા છે લાટ બધા. હા, અમે તમા અમે તમારી જેવા વાળા જ. જો એ ભાઈ કહે છે આ આઈના છે ને ભાઈ પ્રમુખ છે ને, મતલબ શું કહેવાય કોન્ટ્રાક્ટર એ આ ભાઈ છે, આ દુકાન ચલાવે છે, બરોબર? એટલે એ ભાઈને જ આપણે હવાલો આપી દીધો, ભાઈ તમારી ભાષામાં સમજાવી દો. હા જો, હા હાલો ગાય, જો એ કેમ કહે છે, એ આપણી ભાષા બોલે છે. ભાડા ભાડુતી રહી છે, ભાડા ભરીને રહીએ તોય અમે તમને ખવડાવવા હુલાવા કોઈ બાકી ના રહી જવું જોઈએ. આજે આજે બધાને ખાવાનું, કેમ કે હોળી છે ભાઈ, હોળી બધાને ખવડાવે, મજા કરવાની.
જો ઓલો એક પાછો વળ્યો.
કોણ વીડ્યું? કેટલી રહી હવે?
હવે બે બે ત્રણ જણા થાય એટલી છે.
આ બેનો કોકની ડીશ ભરી દો એટલે આપણો વાસણ. હા, બોલાવી લા, બોલાવી લા, બોલાવી લા ભાઈ તું.
ત્રણ જ જણા હો.
હા, ત્રણ જણાને થઈ રહી એટલી છે, એને ખાલી કરાવી દો.
તમારે રોટલો થોડોક લ્યો.
નહીં નહીં ભાઈ,
નહીં નહીં નહીં,
એ ધંધો જ નહીં ને.
કેમ?
ફાઇનલી ભાઈ બધાએ જમી લીધું છે ને, હવે આપણે પણ જમવા બેસી ગયા છે. આપણી થાળી ભરાઈ ગઈ છે, થાળી ભરો ભાઈ હવે. તો ફાઇનલી અમે પણ જમવા બેસી ગયા છીએ હવે, તમે જોઈ લેજો બરોબર.
તારે રોટલી રોટલો તો
તો જો ભાઈ આપણે હવે, હા જો અમારે નેનું બેનું ને એના પપ્પાને રોટલાને એકના ચાર ભાગ કરી નાખ્યા છે. રોટલી, રોટલો, સંભારો. હવે ભાજી ભાઈ કાઢવાની છે, એમાંથી એક ભાજી કાઢવાનો ચમચો લેતો હોય ભાઈ. જો ભાજી કાઢવાનો ચમચો પણ મંગાવી લીધો છે. અને આપણે ફાઇનલી ભાઈ જમવા બેસી ગયા મસ્ત. હવે બધાને જમાડી લીધું, પછી અમારો જમવાનો વારો છેલ્લે. ફર્સ્ટ ક્લાસ આખી સાલીને અમે જમાડી. અમારી સોસાયટીમાં જેટલા માણસો હતા ને બધાને જમાડી લીધા છે ને પછી જમવા બેઠા છે. બે જ જણા અમે બાકી હતા.
અગિયાર વાગ્યાની ટ્રેન છે હો તારે.
હા, અને આ ભાઈને ભરૂચ જવા બેઠા, અગિયાર વાગ્યાની ટ્રેન છે. તો હવે આ ભાઈને આપણે અગિયાર વાગ્યા પહેલા છૂટા કરી દેવાના છે. તો જો એ ભાઈને બધા બેસી ગયા ને હવે મારું ભાણું હવે એ ભરી દે આગળ, બરોબર. જો સ્પેશિયલ આપણી હાટું ભાજી કાઢે છે હવે. બસ ભાઈ હવે હવે રેડી. હાલો ઓકે. આ છેલ્લો ભાઈ, છેલ્લો ભાગ છે. ફાઇનલી આ ભાગમાં કેવું લાગે, આ બ્લોકમાં કેવું લાગે મને કહેજો.
અને પાંગો કહેજો,
હા, અને પાંગાનો જવાબ આપજો ભાઈ, કોમેન્ટ કરજો. કેનેડાનો નામ છે પાંગો એટલે શું થાય?
પાંગો.
પાંગો એટલે શું થાય? કેનેડાથી એક મહેમાન અહીંયા આવ્યા હતા ને, એ કહેતા પાંગો પાંગો, પણ અમને કોઈને ટપો પડ્યો નહીં. તો તમે ફાઇનલી અમને કહેજો પાંગો એટલે શું કહેવાય એમ, કોમેન્ટમાં લખજો. તો જય માતાજી, જય વીર વછરાજ. આજનો દિવસ અમારી માટે આમ ખુશખુશાલ હતો અને બહુ મજા આવી. તમને બધાને મજા આવે અમારો બ્લોગ જોઈ તો?
હાલો રે.
હા, હરિહર કરો ભાઈ, જય માતાજી. જો આમ હરિહર કરવાનું તમને બધાને કહે છે કે હાલો ભાઈ ભાજી ખાવા બધાય. જો ખાસ કરીને અમારા મહેમાનો બધા ઉભેલા છે. હા, જોઈ લેજો જો. હા, તો જય માતાજી, ચાલો બધાને.